ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સિદ્ધપુર ખાતે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતના અધ્યક્ષસ્થાને એક પેડ મા કે નામ કેમ્પેનિંગ અંતર્ગત વૃક્ષોના રોપા અને પાંજરાઓનું વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કુલ 1000 જેટલા રોપા અને પાંજરાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વૈશ્વિક જાગૃત સંદેશના ભાગરૂપે એક પેડ મા કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સિદ્ધપુરના એપીએમસી ખાતે આયોજિત આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સતત દેશની ચિંતા કરી રહ્યા છે. જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વર્ષ 2004થી ખૂબ જ પ્રમાણમાં વૃક્ષોનું પ્રમાણ વધે તેવી વ્યવસ્થા કરી હતી. આજે દરેક ક્ષેત્રમાં વૃક્ષોનું પ્રમાણ વધે, મોટા પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર થાય તેવા પ્રયત્નો સરકાર કરી રહી છે. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે આપણે સાથે મળીને દરેક વૃક્ષનું વાવેતર કરવું જોઈએ. ફક્ત વૃક્ષો વાવેતર જ નહીં, પરંતુ તેનું જતન પણ આપણે કરવું જોઈએ. જેમ કે આપણે આપણા બાળકને જેટલી જવાબદારીપૂર્વક સાચવીએ છીએ અને તેને મોટું કરીએ છીએ, પાલન પોષણ કરીએ છીએ, તેવી જ રીતે વૃક્ષોનું પણ આપણે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. આપણી આવનારી પેઢી માટે પર્યાવરણ જળવાઈ રહે તેવું ભગીરથ કાર્ય આપણે કરવાનું છે. મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર ભારતને એક પેડ મા કે નામ સૂત્ર આપ્યું છે. આજે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ સિદ્ધપુર દ્વારા 1000 કરતાં પણ વધારે પાંજરા બનાવવામાં આવ્યા છે. આ તમામ પાંજરાઓ દરેક ગામ દીઠ બધાને પ્રાપ્ત થાય અને દરેક લોકો વૃક્ષનું વાવેતર કરે અને આ વૃક્ષો જોઈને બીજા બધાને પણ પ્રેરણા મળે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. સિદ્ધપુર તાલુકામાં દરેક ગામમાં મોટા પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર થાય તેવા એક સંકલ્પ કરવામાં આવ્યો છે.
આપણે સૌને આનંદ થાય એ પ્રકારની સિદ્ધપુર માર્કેટ યાર્ડના ચેરમેન એમની ટીમે એક અદ્ભુત આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર ભારતની અંદર એક સ્લોગન આપ્યું છે કે એક વૃક્ષ મા કે નામ, એને કેવી રીતે આગળ વધારી શકાય એ પ્રકારની વ્યવસ્થા સિદ્ધપુર માર્કેટ યાર્ડે કરી છે. આજે 1000થી વધારે પાંજરા બનાવ્યા છે. અંદાજે એની કિંમત 1000 રૂપિયાની આસપાસ છે. એ હજારે પાંજરાઓ દરેક ગામ દીઠ બધાને પ્રાપ્ત થાય અને દરેક લોકો ઝાડ વવાય અને ઝાડ જોઈને બીજા બધા ઝાડ પણ એમાં લોકોને પ્રેરણા પ્રાપ્ત થાય એ પ્રકારની વ્યવસ્થા માર્કેટ યાર્ડનો જે થઈ છે એ પૂર્ણ કરવાનો આજે કાર્યક્રમ હતો. લોકો ઉત્સાહભેર આ કાર્યક્રમમાં આવ્યા છે અને એમણે સંકલ્પ કર્યો છે કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ કર્યો છે એને અમે સાકાર કરીશું. જે રીતે ગુજરાતમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2004થી નક્કી કર્યું છે અને જે રીતે ગુજરાતની અંદર 59%થી વધારે આપણો જે વન વિસ્તાર છે એમાં વધારો થઈ રહ્યો છે, એની અંદર સહકાર આપવા આ બધા મિત્રોએ જ્યારે કીધું ત્યારે હું ખૂબ અભિનંદન આપું છું અને એમને કહું છું કે તમારા ઉત્તમ કાર્યમાં અમારા બધાનો સાથ સહકાર ચોક્કસપણે રહેવાનો છે.